પાયા અકાળા ગીરનું છે, અકાળા વીરડી, તાલુકો માળિયા. તમે જોઈ શકો છો મિત્રો, રાતનો મેળો પૂરો થઈ ગયો છે. હવે સરખા છોડાવવાનું કામ ચાલુ છે. એક દી રાખ્યા હોત તો અમે બે જ પાછા સાંજે. આજે સવારે મંડપ ઉતારવાનો છે. જો તમે જોઈ શકો છો, આપણે મંડપ ખડો પણ થઈ ગયો છે સવારે. તો દોસ્તો, મેળામાં આવ્યો હોય કમેન્ટ કરી દીજો આમાં. અમે અકાળા વીરડી મંડપમાં આવ્યા હતા અને આપણે આ સરખામાં બેઠા હતા. આ હોડી છે, હોડી ખોલવામાં બહુ વાર લાગે. અને આ સરખા છે, આપણે બ્રેક ડાન્સ ને ટોરા ટોરા ને બધું વિખાઈ ગયું છે. અને આ આપણે સામે છે ટ્રેન છે, ટ્રેન પણ ખુલી ગઈ છે. આ માંડવા પણ હવે હકલાવામાં આવી ગયા છે, જોઈ શકો છો તમે. થોડીક દુકાનો છે તે આપણે બપોરનો ટાઈમ થઈ ગયો હવે. હવે બધા હો હો મેળાએ ઘેરે વયા જાહે. અને આપણે રામાપીરનો થંભ છે, તો કમેન્ટ મારી દેજો રામાપીરના નામની. જય અલખ dhani.